દારૂબંધીની હસી ઉડાવતી ગુજરાત પોલીસ. કેમ પોલીસ છે એટલે દારૂ ના પીવાય? પીવાય ને, બિલકુલ પીવાય. પરંતુ રાજ્યમાં જો દારૂબંધી ના હોય તો, પોલીસ કર્મી ફરજ પર ના હોય તો દારૂ પીવાય, પણ દારૂબંધી જે રાજ્યમાં હોય ત્યાં ફરજ પર ના હોય તોય ના પીવાય. આ વાત કેમ આજે તમને કરવી પડે છે? છેલ્લા 36 કલાકની અંદર ગુજરાતના બે ઘટના ઘટી. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના એક ગામમાં ચૂંટણીને લઈને જે ધમાલ થઈ, એમાં કાયદો વ્યવસ્થા જાળવવા ગયેલી પોલીસમાં એક કર્મી દારૂ પીધેલો હતો એવું ગ્રામજનોએ પકડી પાડ્યું. બીજી આવી જ એક ઘટના થઈ સાબરકાંઠાના વડાલીમાં, જ્યાં દારૂ પીધેલી હાલતમાં પોલીસ કર્મીએ વાહનોને અડફેટે લીધા. આ એકલ દોકલ કિસ્સા નથી. છેલ્લા 5-10 વર્ષનો ઇતિહાસ તમે જોશો તો ગુજરાતમાં છાસવારે પોલીસ કર્મીઓ દારૂ પીધેલી હાલતમાં ફરજ પર પકડાય છે. ક્યાંક પોલીસકર્મી બુટલેગરોની ગાડીઓનું એસ્કોર્ટ પણ કરે છે. પેલો કચ્છવાળો કેસ તો તમને બધાને યાદ જ હશે, નીતા ચૌધરીવાળો કેસ. સવાલ એ થાય કે જે પોલીસ ફોર્સ શિસ્ત માટે જાણીતો હતો એમાં આટલી બધી ગેરશિસ્ત કેવી રીતે વધી રહી છે? કેમ પોલીસ કર્મીઓ છાસવારે ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા પકડાઈ રહ્યા છે? આપણે ભ્રષ્ટાચારની તો વાત કરતા જ નથી, લાંચ રૂશ્વત બ્યુરો દ્વારા પકડાયેલા પોલીસકર્મીની વાત કરતા જ નથી. એ સિવાયના ગુનામાં જે પોલીસ રોલ વધી રહ્યો છે, કેમ વધી રહ્યો છે? બહુ સિમ્પલ સાદા કારણો છે. ગુજરાત પોલીસ ફોર્સમાં રાજકીય હસ્તક્ષેપ હદ બહાર વધી રહ્યો છે. દરેક પોલીસકર્મીને ખબર છે કે અગર એ કોઈ કાનૂન તોડશે તો એને બચાવવાવાળો કાં તો કોઈ અધિકારી કાં કોઈ રાજનેતા છે, જેની એને પૂરેપૂરું પીઠબળ છે. આ જ્યાં સુધી નહીં ઘટે ને ત્યાં સુધી ગુજરાત પોલીસમાં શિસ્ત નહીં આવે અને ગુજરાત પોલીસની છાસવારે આવા આવા કિસ્સા આબરૂ લૂંટશે. સમય છે જાગી જવાનો. ગુજરાતના વહીવટી તંત્રએ ગુજરાત પોલીસ ફોર્સમાં શિસ્ત કડકાઈથી અમલમાં આવે તે માટે પગલાં ભરવાનો. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં દિવાળીની રાત્રે ચૂંટણીને લઈને એક જ સમાજના બે જૂથ વચ્ચે અથડામણ થઈ. કાયદોને વ્યવસ્થા કથળતી લાગી, પોલીસ ત્યાં પહોંચી અને એ પોલીસ ફોર્સની ટીમમાં એક કર્મી દારૂ પીધેલી હાલતમાં ગ્રામજનોએ પકડ્યો, એનો પીછો કર્યો, એનો વિડીયો ઉતાર્યો અને જ્યારે ગ્રામજનોએ આ વિશે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી તો અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષકે કહી દીધું કે અમે એને સસ્પેન્ડ કરી દીધો છે.
આવી જ ઘટના સાબરકાંઠાના વડાલીમાં થઈ. એક પોલીસકર્મી એની સ્વિફ્ટ ડિઝાયર લઈને નીકળે છે અને ત્રણ વાહનોને અડફેટે લે છે. પોલીસ કર્મીએ ત્રણ વાહનો અડફેટે લીધા, એમાં 3થી 4 વ્યક્તિઓની ઈજા થઈ અને પોલીસકર્મી નશામાં ધૂત હતો. આખી વાત સોશિયલ મીડિયામાં ચાલી. તરત જ પોલીસ અધિક્ષકે કહી દીધું, સસ્પેન્ડ કરી દીધો છે અને ખાતાકીય કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. આ એકલ દોકલ કિસ્સા નથી. આ ગેરશિસ્ત એટલા માટે વધી રહી છે કે નીચેના કર્મચારીથી લઈને ઠેઠ સચિવાલયમાં ડીજી ભવનમાં બેસતા કર્મચારીને ખબર છે કે જો તમારા પાસે પીઠબળ હશે, પછી એ રાજકીય હોય કે અધિકારીઓનું, તો તમે કાનૂન તોડશો, તમે ગેરશિસ્ત કરશો, પોલીસ ફોર્સના મેન્યુઅલનું પણ પાલન નહીં કરો તો પણ તમારો કોઈ વાળ વાંકો કરશે નહીં. અગર ક્યાંય ભૂલથી પકડાઈ ગયા તો માત્ર ને માત્ર પ્રજાને બતાવવા કે માધ્યમને બતાવવા માટે તમારા સામે નાની મોટી કાર્યવાહી થશે. 2 મહિના 4 મહિના પછી બધા ભૂલી જશે અને તમે ફરી પાછા ફરજ પર હાજર થશો. આ બે કેસમાં પણ આવું થઈ શકે. શક્ય છે કે એમના મેડિકલ રિપોર્ટમાં દારૂનો દ પણ ના મળે. દર્શક મિત્રો, આ એટલા માટે થાય છે કે આખું આખું તંત્ર જે છે ને એ હવે પોલું થતું જાય છે અને રાજકીય હસ્તક્ષેપ પોલીસ કોન્સ્ટેબલની ટ્રાન્સફર, બદલી, પોસ્ટિંગથી લઈને તેમના વહીવટ સુધી પહોંચી ગઈ છે. અને આ જે થયું છે તેના કારણે ઉચ્ચ અધિકારી અગર સારો પણ હોય તો એની વાત ન માનવા માટે પણ અનેક કારણો એમને મળી જાય છે. આવા અધિકારીઓ સામે એક આખી ગેંગ રચાય જે આ અધિકારીઓ નિષ્ફળ કેમ જાય એના માટે પ્રયત્નશીલ હોય છે. પોલીસ ફોર્સનું શિસ્તમાં હોવું ખૂબ જરૂરી હોય છે. તેના પર સમાજની વ્યવસ્થા નિર્ભર છે. કમનસીબે ગુજરાતની અંદર દાયકાઓ પહેલાં પોલીસ ફોર્સની જે ઇમેજ હતી તે ધોવાઈ ગઈ છે અને હજી વધુ ધોવાઈ રહી છે. અધિકારીઓ ક્યારેય મોટા લાંચમાં પકડાતા નથી. અધિકારીઓ ક્યારેય દારૂ પીધેલી હાલતમાં ફરજમાં પકડાતા નથી. શું એનો મતલબ એ છે કે અધિકારીઓ નથી પીતા? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પોલીસ ફોર્સમાં દારૂ પીવાની લત વધી રહી છે. તો કેમ પોલીસ ફોર્સ જે રેગ્યુલર મેડિકલ ચેકઅપ કરાવે છે એમના બ્લડ સેમ્પલમાં કેમ મળતું નથી ને કેમ કોઈ સામે ત્યારે પગલાં લેવાતા નથી? ગુજરાતમાં પોલીસ ફોર્સમાં શિસ્ત લાવવો અત્યંત જરૂરી છે. જો ગુજરાતની શાંતિપ્રિય ગુજરાત, વિકસિત ગુજરાતની ઇમેજ જાળવી રાખવી હોય તો ગુજરાતને હવે એક નવા યુવા અને તરવડિયા નાયબ મુખ્યમંત્રી મળ્યા છે. એમના પાસે સ્વતંત્ર કેબિનેટ મિનિસ્ટર છે, એમના પાસે સ્વતંત્ર ગૃહ વિભાગનો હવાલો છે. છાસવારે બોલતા હોય છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે એમને બોલવાની જગ્યાએ કરી બતાવવાનું છે. ગુજરાત પોલીસ ફોર્સમાં રિફોર્મ્સ આવે, ગુજરાત પોલીસ ફોર્સમાં રાજકીય હસ્તક્ષેપ ઘટે, ગુજરાત પોલીસ ફોર્સમાં ભ્રષ્ટાચાર ઘટે, ગુજરાત પોલીસ ફોર્સમાં લાગવગશાહી ઘટે અને જો શિસ્ત આવશે તો ગુજરાતમાં શિસ્ત કાયમી જળવાઈ રહેશે. દારૂબંધી ખરા અર્થમાં તો જ અમલમાં આવે જો પોલીસ ફોર્સ દારૂ પીતી ના હોય, દારૂ વેચવા ના દેતી હોય, દારૂ લાવવા ના દેતી હોય. એ ત્યારે જ થાય જો પોલીસ શિસ્તમાં હશે. સમય છે તંત્રએ જાગી જવાનો, સમય છે સત્તા પક્ષે જાગી જવાનો કે ગુજરાત અને ગુજરાતીઓના હિતમાં પોલીસ ફોર્સમાં તાત્કાલિક શિસ્ત આવે એ માટે કડક અને ઝડપી પગલાં લેવાનો. દર્શક મિત્રો, ગુજરાતને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ, ગુજરાતના વહીવટી તંત્રની કામગીરી ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.comની, અથવા જો આપને સાંભળવા કે જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.